હેલો ફ્રેન્ડ્સ, મને ખ્યાલ છે આ ડીશ જોઈને તમારા મોંમાં પાણી આવી ગયું છે, સાચું ને? તો મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ફાયર કુકમાં. મિત્રો, ભૂંગળા બટાકા ઘણા બધા અલગ અલગ રીતથી બનાવતા હોય છે, પરંતુ આજે હું તમને શેર કરીશ એકદમ ફટાફટ બને તેવા ટેસ્ટી ભૂંગળા બટાકા અને એકદમ મસ્ત ટિપ્સ સાથે. તો અહીં મેં 250 ગ્રામ નાની સાઇઝની બાફેલી ઠંડી બટાકી લીધી છે અને હવે તેમાં હાફ ટીસ્પૂન મીઠું, 1 ટીસ્પૂન લીંબુનો રસ, હાફ ટેબલ સ્પૂન તેલ ઉમેરી સારી રીતે મિક્સ કરી અડધો કલાક માટે રેસ્ટ આપવાનો છે અને સાથે એક મસાલાની પેસ્ટ રેડી કરવાની છે, જેમાં 1 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું, હાફ ટેબલ સ્પૂન તીખું મરચું, હાફ ટીસ્પૂન મરી પાવડર, 1 ટીસ્પૂન મીઠું, હાફ ટેબલ સ્પૂન ધાણા જીરું અને અડધા લીંબુનો રસ અને સાથે 1/4 કપ પાણી ઉમેરી આ પેસ્ટને પણ અડધો કલાક માટે રેસ્ટ આપવાનો છે. તો જુઓ મિત્રો, અહીં અડધા કલાક પછી આપણી બટાકી અને મસાલો મેરિનેટ થઈને રેડી છે. તો હવે બટાકી અને મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી ઉપરથી લીલા ધાણાથી ગાર્નિશ કરો. તો મિત્રો, રેડી છે એકદમ મસ્ત મસાલેદાર, ચટાકેદાર અને જોતાં જ મન થઈ જાય તેવા ભૂંગળા બટાકા.
ભૂંગળા બટાકા તમે ઘણી બધી અલગ અલગ રીતથી બનાવ્યા હશે, પણ આજે મેં તમને શીખવી છે એકદમ ફટાફટ બની જાય તેવા ભૂંગળા બટાકાની રેસીપી. તો જો તમને આ મારી રેસીપી સારી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.